ભરૂચના વોર્ડ નંબર 10માં ચાર રસ્તા વિસ્તારમાં વર્ષો જૂના મચ્છી માર્કેટ આવેલું છે. ભરૂચ નગરપાલિકા હસ્તક શહેરમાં દાંડિયા બજાર અને ચાર રસ્તા સ્થિત બે મચ્છી માર્કેટ આવેલા છે, જેમાં સૌથી જૂનું માર્કેટ ચાર રસ્તા સ્થિત આવેલું છે, જેમાં નગરપાલિકા દ્વારા સફાઈ વેરો ઉઘરાવવામાં આવતો હોવા છતાં કોઈપણ જાતની સફાઈ માર્કેટમાં નથી કરાતી. તેથી અહીંયા વેપાર કરવા આવતી મહિલા વેપારીઓ અને ગ્રાહકને ઘણી જ મુશ્કેલીનો સામનો કરવો પડી રહ્યો છે. આ બાબતે મચ્છીનું વેચાણ કરતી મહિલાઓ અને વેપારીઓએ જણાવ્યું હતું કે નગરપાલિકાના સેનેટરી વિભાગ દ્વારા ઘણા સમયથી આ માર્કેટમાં કોઈપણ જાતની સાફ સફાઈ કરવામાં આવી નથી અને કચરો ઉઠાવવા માટે પણ કોઈ અહીંયા આવતું ન હોય, કચરામાંથી જીવાત પણ નીકળી રહી છે, જે બાજુમાં આવેલ અનાજ કરિયાણાની દુકાનો સહિતની દુકાનોમાં પ્રવેશે છે અને તેમને પણ નુકસાન કરે છે. આ અંગે વેપારીઓએ અનેક વખત પાલિકામાં રજૂઆત કરી હોવા છતાં કોઈ કાર્યવાહી નહીં કરવામાં આવતી હોવાથી વેપારીઓમાં આક્રોશ ફેલાઈ ગયો છે. જો પાલિકા દ્વારા યોગ્ય સફાઈ નહીં કરાય તો મહિલાઓ આ કચરો નગરપાલિકામાં ઠાલવી દેવાની ચીમકી ઉચ્ચારી હતી. આ મામલે પાલિકાના સેનેટરી ઇન્સ્પેક્ટર યુવરાજ સારણિયા સાથે ટેલિફોનિક વાતચીત કરતા તેમણે જણાવ્યું હતું કે પાલિકા દ્વારા દિવસમાં બે સમય સાફ સફાઈ કરવામાં આવે છે, પરંતુ સ્થાનિકો દ્વારા અમુક કચરો મોટી સંખ્યામાં ત્યાં નાખી દેવામાં આવતો હોય ગંદકી ફેલાય છે.
મારું નામ સત્તારભાઈ છે. હું મચ્છીનો ધંધો કરું છું, અહીં વેપારી છું. બરાબર. હું ઘણા વર્ષોથી અમે ધંધો કરીએ છીએ, પણ છેલ્લા 2-5 વર્ષમાં એટલો ખરાબ હાલ છે કે હજુ સુધી આવો ખરાબ હાલ અમે મચ્છી બજારનો જોયો નથી. અમે ભાઈ પૂરેપૂરો ટેક્સ આપીએ છીએ. અહીં સુધી કે છેલ્લા વર્ષોમાં આ લોકોએ ટેક્સની માત્રા બી ડબલથી 4 ગણી કરી નાખી છે, બરાબર. પણ તો બી અમારો ટેક્સ પે નીલ છે. અમે બિલકુલ બધું પેમેન્ટ, બધું ટેક્સ પૂરેપૂરું આપીએ છીએ, તો એના બદલામાં અમે બી તો કંઈ એક્સપેક્ટેશન રાખીએ નહીં, અમે બી કોઈ સર્વિસ રાખીએ નહીં. છેલ્લા વર્ષોથી અમે આ એટલા ગંદકીથી ત્રાસ થઈ ગયા છે કે હવે અઠવાડિયા દિવસથી આ કચરો ભરવા આવ્યો નથી, એટલા જીવાત થઈ ગયા છે. અમારી દુકાનોમાં જીવાત થઈ જાય છે, અમારી દુકાનોના તાલા મારીને ઘરે ચાલ્યા જવું પડે છે, એટલી હદે અહીં ગંદકી થઈ ગઈ છે. મેડમ પાસે અમે રિક્વેસ્ટ લઈને ગયા, મેડમ તમે સાફ કરાવો, તો મેડમ કહે છે હા તમે જાઓ થઈ જશે, તમે જાઓ થઈ જશે, પણ એનું નિવારણ આવતું નથી. એટલી બધી કમ્પ્લેનો કરી છે, રોજના 8 ફોન મેં મેડમને કરું છું. હવે આટલો બધો અમે આ અમારી છેલ્લી લિમિટ ઓવર થઈ ગઈ છે. અમે ધંધો કેવી રીતે કરીએ, અમારું ગુજરાન કેવી રીતે કરીએ, અમે કોઈ અમને સમજ નહીં પડતી. આખા ભરૂચનો કચરો જ્યારે ભરાતો હોય તો અહીંનો કેમ નહીં? શું કામ આમાં પાર્સાલિટી આવે છે, શું કામ એવું થાય છે? તો અમને રિક્વેસ્ટ છે કે અમારો આ સોલ્યુશન નીકળે. અમારે રેગ્યુલર ચોખ્ખાઈ જોઈએ, અઠવાડિયામાં 2 વાર કમ્પ્લીટલી માર્કેટ સાફ જોઈએ અને રોજનું રોજ કચરો ભરાઈ જવું જોઈએ. આ ક્રિટિકલ વસ્તુ છે, અહીંથી રોગચાળો ફેલી શકે છે. તમે આ જીવાત જોઈ લો, જીવાતના કારણે રોગચાળા થવાની પૂરેપૂરી શકે. અમારી પોતાની હેલ્થ ખરાબ થાય છે, અમારા 5 વર્ષ લાઈફના ઓછા થઈ જાય છે. તો આનું નિવારણ અમારે જલ્દથી જલ્દ જોઈએ છે.
મારું નામ અરુણાબેન છે. હું આ મચ્છી માર્કેટથી કયા વર્ષોથી ધંધો કરું છું સર. હવે કેટલા વખતથી બજાર ધોવા આવતા નથી.
બસ આવતા નથી, કચરું બી ભરવા બરાબર આવતા નથી. અમે 2 થી 3 વાર નગરપાલિકામાં ગઈને રિક્વેસ્ટ કરી મેડમને. મેડમે કીધું કે હું આવીશ, બજાર જાતે જોવા આવીશ, પણ મેડમ બી આવતા નથી. રોજ સવાર થઈને ફોન કરે કે મેડમ તમે બજાર જોવા આવવાના હતા, કચરું ભરવા નથી આવતા, તે જોવા આવવાના હતા, પણ તમે આવતા નથી. હા આવીશ, હા આવીશ, પણ આવતા નથી. કેટલા બધા જીવડા ચાલતા થઈ ગયા છે. અમારી પાસે એક ઘરાક ઊભું નથી રહેતું. અમે ત્રાસી ચાલ્યા, કંટાળી ચાલ્યા છે. અમારી તબિયત બી નરમ થતી ચાલી છે.
તમે નગરપાલિકાને સફાઈ વેરો કે કશું આપો છો?
ભરીએ જ છે, બધું ભરીએ છે, બધું ભરીએ છે. સફાઈ વેરો બી ભરીએ છે, દુકાન વેરો બી ભરીએ છે, બધું ભરીએ છે. બોલો હવે તમે કહીશું કહેવા શું માંગો? અમે નથી આવતા, પણ અમે તે બધું તે પણ અમારી પાસે છે કે તમે લઈ જાઓ, હવે બાકી છે એ. પણ તમે આવો જરા જોવો, નગરપાલિકામાંથી આવો તમે બે સાહેબોને જોવો બજાર અમારી કેવી બજાર છે. બજારમાં 15 દિવસે ધોવા આવતા હતા, તે કેટલા વર્ષોથી ધોવાનું બી બંધ થઈ ગયું. કચરુંનો નિકાલ નથી, કોઈ ચીજનો નિકાલ નથી. અમારી પાસે એક ઘરાક આવીને નથી ઊભું રહેતું. કેટલી ગોજી બજાર છે, કેટલી ગંદી બજાર છે. જો ઢોરી કોઈની બજાર જોવો, દાંડિયા બજાર જોવો ને આ અમારી બજાર જોવો, તો અહીંનું કચરું જાય છે તો અહીંનું કચરું કેમ નથી જતું? અમે એવું કહેવા માંગીએ છીએ તમને. આ કેટલા જીવડા ચાલે છે, અમારી તબિયત નરમ થઈ ગઈ છે ને હવે જો નિકાલ નહીં થશે તો અમે નગરપાલિકામાં આવીને કચરું બધું નાખી જઈશું. પછી કોઈ એવું નહીં કહે કે તમે આ બધું શું કામ કર્યું છે. બધી બહેનોની રજૂઆત છે, વિનંતી છે, સફાઈ કામ કરી જાઓ.